અંકલેશ્વર પાનોલી GIDCમાં હાયકલ કંપનીમાં અવારનવાર સેવા કાર્યો કરવામાં આવે છે. જ્યારે ગતરોજ 9 મેના દિવસે કંપનીના યુનિટ બ્લડ બેંક ભરૂચના સહયોગ દ્વારા આ હાયકલ કંપનીમાં બ્લડ ડોનેટનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કંપનીના કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને 60થી વધુ રક્તદાન એકત્ર કરવામાં આવ્યું. આ શિબિરમાં એમડી સમીર હિરેમેટી અને પ્રમુખ સતીશ ઝા, નિરાલી વોરા ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ નિરાલી વોરા છે. હું as a assistant manager હાઇકલ limited પાનોલીમાં as a QA ડિપાર્ટમેન્ટમાં જોબ કરું છું. આજે અમારે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ ચાલે છે. બેઝિકલી આવી એક્ટિવિટીઝ કન્ટિન્યુ ચાલતી જ હોય છે, જેમાંથી લોકો એંગેજ થાય અને કશું ને કશું નવું એ લોકોને મળે. ઓલરેડી અહીંયા 35 લોકોનું ગર્લ્સનું બી એક ગ્રુપ છે, જેની અંદર અમે અલગ અલગ એવરી મંથ એક્ટિવિટીઝ કરતા હોય છે, learning activity, engagement activity, fun activity, જેનાથી બધા એકબીજા જોડે જોઈન્ટ રહી શકે. Thank you so much.